જય શ્રી કૃષ્ણ. આજે આપણે વાડીએથી તાજા એવા કારેલા આવ્યા છે, તો આપણે આજે એનું શાક બનાવીશું અને એ રીતે બનાવીશું કે જરા પણ કડવું નહીં લાગે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. કારેલાને મેં અહીંયા હળદર અને મીઠામાં આ રીતે કાપી અને પલાળ્યા હતા. હવે આપણે એને આ રીતે પલાળીને 10થી 15 મિનિટ રહેવા દેવાના અને પછી આ રીતે પાણી એનું બધું નિતારી દેવાનું, જેથી કરીને કારેલાનું શાક આપણને બિલકુલ કડવું નહીં લાગે. તો ચાલો આપણે બધા કારેલાને આ રીતે પાણી નિતારી લઈએ. તમે જોઈ શકો છો, મેં બધા કારેલાને નીચોઈ લીધા છે અને એમાંથી આટલું પાણી નીકળ્યું છે. મેં આમાં બિલકુલ એક ટીપું પણ પાણી નહોતું નાખ્યું, ખાલી મીઠું અને હળદર નાખીને જ મૂક્યા હતા, પણ તોય આટલું પાણી એમાંથી નીકળ્યું છે. એટલે આ બધી કડવાશ આ પાણીમાં આવી ગઈ હશે, એટલે આપણું શાક કડવું જરાય નહીં થાય. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. આપણી કઢાઈ સરસ ગરમ થઈ ગઈ છે. હવે આપણે એમાં તેલ નાખીશું. આપણું તેલ ગરમ થઈ જાય એટલે આપણે આમાં એક નાની ચમચી હિંગ નાખીશું. પછી આપણે આમાં ખાંડેલું લસણ નાખીશું. સરસ લસણને થોડુંક લાલ થવા દઈશું. લસણ આપણું લાલ થઈ જાય એટલે આપણે આમાં આ રીતે કાપેલી ડુંગળી નાખીશું. હવે આપણે ડુંગળીને થોડી વાર ચડવા દઈશું. ડુંગળીને આ રીતે આપણે હલાવી દઈશું અને આપણે આમાં થોડું એવું ડુંગળી ચડે એટલું મીઠું નાખીશું, કેમ કે કારેલામાં આપણે મીઠું નાખીને પલાળ્યા હતા, તો વધારે નાખીશું તો પછી ખારું થઈ જશે. એટલે ખાલી આપણે ડુંગળી ચડે એટલું જ નાખવાનું છે. અને હવે આપણે આમાં કારેલાને નાખીશું. સરસ કારેલાને આપણે ચડવા દઈશું. આપણે ખુલ્લા જ ચડાવશું, ઢાંકશું નહીં. ઢાંકીશું તો પછી તેનું શાક કડવું થઈ જશે, એટલે આપણે એને આ રીતે ખુલ્લા ચડવા દઈશું. અત્યારે આપણે મસાલા પણ નથી કરવાના. કારેલા સરસ આપણને એમ થાય કે ચડી ગયા છે પછી જ આપણે આમાં મસાલા કરીશું. આ શાકને બનતા 10થી 15 મિનિટ જેવું લાગશે, પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી બનશે અને કડવું તો બિલકુલ નહીં બને. જો તમારા ઘરમાં કોઈને કારેલાનું શાક ના ભાવતું હોય અને આ રીતે તમે બનાવશો તો એમનું ફેવરેટ થઈ જશે.
તમે જોઈ શકો છો, આપણા કારેલા આ રીતે ચડી રહ્યા છે. હજુ આપણે એને સરસ ચડવા દેવાના છે, હજી થોડા કાચા છે. અસલ ચડી જાય પછી જ આપણે આમાં મસાલા કરવાના છે, નહીંતર પહેલાં આપણે મસાલા કરીશું તો એ નીચે બળી જશે. મસાલા કર્યા વગર આપણે આ રીતે ચડવશું તો સરસ ચડી પણ જશે અને નીચે બળશે પણ નહીં. તો આ વાતનું આપણે ખાસ ધ્યાન રાખીશું અને અંદર ચમચો આપણે થોડી થોડી વારે ફેરવતા રહીશું, એટલે બધી બાજુથી સરખા કારેલા ચડે. આપણા કારેલા ચડી ગયા છે, એટલે હવે આપણે આમાં 2 ચમચી જેવો ચણાનો લોટ નાખીશું. ચણાનો લોટ નાખી અને 2થી 3 મિનિટ લગી આપણે એને થવા દઈશું. ચણાનો લોટ મારો શેકેલો નહોતો, એટલે આપણે આ રીતે એને શેકીશું. જો તમે શેકેલો ચણાનો લોટ લેતા હોય તો તરત આપણે આ લોટ નાખીને આપણે મસાલા કરી શકીએ, પણ મારે લોટ શેકેલો નહોતો એટલે આપણે અત્યારે મસાલા નહીં કરીએ, થોડીક વાર આપણે લોટને ચડવા દઈશું. 2 મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે આમાં મસાલા કરીશું. તો 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી લાલ મરચું, અડધી ચમચી હળદર. મસાલા નાખી અને આપણે સરસ મિક્સ કરીશું. આપણે બધું સરસ મિક્સ કરી લીધું છે. હવે આપણે 2થી 3 ચમચી જેવું પાણી નાખીશું, જેથી કરીને આપણા મસાલા બળે નહીં. વધારે પાણી નથી નાખવાનું, ખાલી થોડું જ, જેથી કરીને આપણા મસાલા બળે નહીં. સરસ મિક્સ કરશું અને આપણે હવે એને 3થી 4 મિનિટ સુધી થવા દઈશું. હવે આપણે આમાં 1 ચમચી જેવી ખાંડ નાખીશું. ખાંડ ઓપ્શનલ છે, તમને ગળ્યું ના પસંદ હોય તો તમે ના નાખતા, પણ ખાંડ નાખવાથી એકદમ ચટપટું એવું શાક બને છે. હવે આપણે એક લીંબુનો રસ નીચોઈશું. લીંબુનો રસ નાખવાથી શાકની કડવાશ ઓછી થાય છે અને ટેસ્ટ પણ 3થી 4 ગણો વધી જાય છે. તો તૈયાર છે આપણું કારેલાનું શાક, એકદમ ટેસ્ટી એવું. હવે આપણે એને સર્વ કરીશું.